બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઘમ્મર ઘમ્મર મારું વલોણું ગાજે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. મટુકી ફોડે ને મારા મહીડા ઢોળે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. મથુરાની જેલમાં કાના જનમિયા, વાસુદેવ ટોપલામાં મેલીને હાલિયા. ગોકુળિયામાં, હે ગોકુળિયામાં મેલવાને જાય વાસુદેવ શ્યામ, આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ, આવીને મારે મટુકી ફોડે. ઘમ્મર ઘમ્મર મારું વલોણું ગાજે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. બે કાંઠામાં જમુનાજી વહે છે, વાસુદેવ મનમાં ઘણા મૂંઝાય છે. જમુનાજીમાં, હે જમુનાજીમાં કેડિયું પાડે મારો શ્યામ શ્યામ, આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. ઘમ્મર ઘમ્મર મારું વલોણું ગાજે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. મામા તે કંસને મારી જ નાખ્યો, માસી પૂતનાના પ્રાણ જ હાર્યા. મથુરાનો, હે મથુરાનો રાજા થઈને બેઠો મારો શ્યામ શ્યામ, આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. હે ઘમ્મર ઘમ્મર મારું વલણું ગાજે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. નંદ બાબાને ઘેર નવલખ ગાયો, માતા જસોદા મહિડા વલોવે, ગોપીઓના, હે ગોપીઓના ઘરમાં ચોરી કરે મારો શ્યામ, શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. એ ઘમ્મર ઘમ્મર મારું વલોણું ગાજે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. ચાર પાંચ ગોવાળ ટોળે વળીને, એક બીજાને ખંભે ચડીને, મટુકીમાં, હે મટુકીમાં મોરલી વગાડે મારો શ્યામ, શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. એ ઘમ્મર ઘમ્મર મારું વલોણું ગાજે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. જમુનાને કાંઠે હું તો મોરલી વગાડું, મોરલી વગાડી તારા દિલને રીઝાવું. વાગી વાગી, હે વાગી વાગી મોરલીને ભૂલી હું તો પાન, શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. હે ઘમ્મર ઘમ્મર મારું વલોણું ગાજે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. એક એક કાનને એક એક ગોપી, તો એ કાનુડાએ રાધાને રોકી. વન રાવણમાં, હે વન રાવણમાં રાસ રમાડે મારો શ્યામ, શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ આવીને મારી મટુકી ફોડે. ગમર ઘમર મારું વલણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ આવીને મારી મટુકી ફોડે. ચાર પાંચ ગોપીઓ ટોળે મળીને નંદ બાબાને દ્વારે જઈને, માતાજીની એ માતાજીની સાથે મારો રમે ઘનશ્યામ, શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ આવીને મારી મટુકી ફોડે. ગમર ગમર મારું વલોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ આવીને મારી મટુકી ફોડે. ભોંઠી પડીને ગોપી ચાલવા રે લાગી, નીચું જોઈને ગોપી દોડવાને લાગી. બાળ ગોપાળ હે બાળ ગોપાળ મારા ઘરમાં રમે શ્યામ, શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ આવીને મારી મટુકી ફોડે. ઘમર ઘમર મારું વલોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ આવીને મારી મટુકી ફોડે. મટુકી ફોડે ને મારા મહિડા ડોળે, શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે રે શ્યામ આવીને મારી મટુકી ફોડે. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.